રાજકોટના પનોતા પુત્ર અને પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગવાસી વિજયભાઈ રૂપાણીના જન્મદિવસ પૂર્વે અનોખી પહેલનું આયોજન કરવામાં આવ્યું હતું. Rajkot મહાજન પાંજરાપોળ ખાતે જૈન વિઝન દ્વારા વિજય વંદના કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગૌમાતાની ભક્તિભાવપૂર્વક પૂજા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ગૌમાતાને ખાસ 56 ભોગ અર્પણ કરવામાં આવ્યો હતો. આ ભોગમાં સૂકામેવા, લીલા શાકભાજી, કઠોળ, ફળ, મીઠાઈઓ અને અન્ય પૌષ્ટિક વાનગીઓનો સમાવેશ થતો હતો. આ પ્રસંગે સ્વર્ગવાસી વિજયભાઈ રૂપાણીના પુત્ર ઋષભભાઈ, ધારાસભ્ય દર્શિતાબેન શાહ અને જૈન વિઝનના સભ્યો સહિત મોટી સંખ્યામાં અગ્રણીઓ અને ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા.
મિલન કોઠારી, જૈન વિઝન સંયોજક. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને રાજકોટના પનોતા પુત્રને આપણા સર્વના આદરણીય કાયમી હૃદયસ્થ એવા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીના જન્મદિવસના આગલે દિવસે એક ગૌ માતાના 56 ભોગનું આયોજન કરવામાં આવેલ છે, જે અત્યારે 56 ભોગનું આપ આયોજન જોઈ શકો છો. તે બાદ હમણાં જ થોડીક વારમાં નવકાર મંત્રના મહાજાપ કરી અને ગૌ માતાને અર્પણ કરવામાં આવશે. આ અમે છેલ્લા ઘણા વર્ષોથી વિજયભાઈ રૂપાણીના જન્મદિવસ અવસરે આયોજન કરતા આવ્યા છીએ અને આમ વિચાર, આમ તો જીવદયા એ જૈનોની તો કુળદેવી છે, એટલે એમાં દર વર્ષે આવા તો કાર્યો સેવાના કરતા જ હોય છે. એમાં એમ થયું કે હવે ગૌ માતાને પણ મિષ્ટાનથી લઈ, ડ્રાયફ્રૂટથી લઈ, તમામ જાતની લીલોતરી વસ્તુઓ આવી બધી આયોજન કરી અને ગૌ માતાને 56 ભોગ જમાડીએ. આપણે બધા જમતા હોય તો એ કેમ ન જમે? ભગવાન જમતા હોય તો આ તો 33 કરોડ દેવી દેવતા જેનામાં વાસ કરે છે, એટલે 56 ભોગનું આયોજન કરીને એમને હમણાં અર્પણ કરવામાં આવશે.